બર્થડે નહીં તોય બર્થડે બમ્પ આવ્યા છે. એટલે કેવું કે અત્યારે જો મેં બાયનું વાંકીને અંદર પુરાઈ ગયો છે, કેમ કે મારો દિવસ મને મારવા ચડે પડ્યો છે. તો મિત્રો અત્યારે અમે દર્શન કરવા આવ્યા છે અને અમારો ભાઈબંધ રિસાઈને બેસી ગયો છે. છોકરીઓ જ્યાં ઘડીએ ઘડીએ રિસાઈ જાય છે. તો જય માતાજી મારા કલેજાઓ, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે અમે આવી ગયા છે બરોડા. તો મારા કલેજાઓ અહીંયાથી જો બિલ્ડિંગ કેવી સરસ દેખાઈ રહી છે. તો ચાલો અત્યારે હવે મંદિર જવાનું છે પહેલા, ચાલો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે મહાદેવ મંદિર. તો ચાલો. તો મારા કલેજાઓ અત્યારે અમે મંદિરે જઈને આવી ગયા છે. અને મારા કલેજાઓ તમને એક વાત કહેવી છે કે તમે જ્યારે બી મંદિરે જાઓ ને તો ભગવાનને કંઈ માંગવા માટે ના જશો, ખાલી મળવા માટે જાઓ. ભગવાનને બધું ખબર છે તમારે શું શું જરૂર છે, એ આપોઆપ આપી જ દેશે, ટાઈમ આવશે ને એટલે. એટલે ભગવાન જોડે કંઈ માંગવાની જરૂર નથી, એ અંતર્યામી છે, અમને ખબર જ છે કે તમારે શું જોઈએ છે. એટલે ખાલી ભગવાનને મળવા માટે જાઓ. અચ્છા તમારા કલેજાઓ.
તો મિત્રો અત્યારે આપણે સેવસળ અને બટાકા પૌવા ખાવાના છે.
તો મિત્રો અત્યારે હું નાસ્તો કરીને બેસી ગયો છું વિડીયો એડિટિંગ કરવા માટે. તો ચાલો ફટાફટ થોડું એડિટિંગ કરી દઈએ અને પછી ફરવા જવાનું છે. તો ચાલો. તો મિત્રો અત્યારે અમે મહેશભાઈને તાબડતોડ લીધો છે અને કેવું કે બર્થડે બમ્પ આલે છે, બરાબરના બર્થડે નહીં તોય બર્થડે બમ્પ આવ્યા છે. એટલે કેવું કે અત્યારે જો મેં બાયનું વાંકીને અંદર પુરાઈ ગયો છે, કેમ કે મારો દિવસ મને મારવા ચડે પડ્યો છે. એટલે આપણે અહીંયા શાંતિથી કપડાં બદલી લઈએ, પછી ધીરે રહીને ખોલીને નીકળી જઈશું. સાચી વાત ને? તો જો મહેશ હું તને કહું છું કે જો તે મને માર્યું ને તો તને તારી મમ્મીની કસમ, હવે આ વિડીયો તારી મમ્મીને બતાવીશું, બરાબર? એટલે કહેતો નહીં.
આ આ ઇમોશન બ્લેક કલર બંધ કર, બરાબર? અંદર પડાય છે.
હા તો ભાઈ મમ્મી વાલી નહીં, હું સમજી જઈશ તારી.
યાર
પણ કહી દે આવો મારવાની વાતો કરે.
હવે ના કરીએ તો હાથ સાફ કરો, બધું હોય બીજું હોય.
મેં કઈ કરી?
આ જાય મસ્ત કરી.
આઈ જા હેડ, ખોલ બાયનું. मेरा नाम लेगा तो मारेगा.
આ ખોલ્યો જ ભાઈ દરવાજો.
એ કહી દે હવે આંટી કહી દો, મમ્મી ની
એ એસી બંધ કરજે હા ભાઈ, એસી ચાલુ કર્યું હોય તો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હું વચ્ચે ઊભો ચાલ બરાબર.
કસમ નહીં વાલી રે.
તું સુલે કરાય પેલો તાનો કઈ મરી ગયેલો તું જ છું પેલો.
હા આ this is हमारा भाईबंद है, हमारा भाईबंद है रे बाबा, तू टच तो करके दिखा।
માર ગાવ દે, એને સમજાય દે.
इंडियन सोल्जर, इंडियन सोल्जर ઉપર ચડો તો પડી જશે, પડી જશે, મજા નહીં
નકર આ તો ફટો ના મારતો, બરાબર? મજા નહીં આવે.
મારા પટ્ટો
આવે. વિડીયો પ્લાન ચાલુ છે, તાર મમ્મી બતાવીશું, તાર મમ્મી બતાવીશ. વિડીયો ચાલુ છે, લાઈવ લાઈવ પ્રૂફ છે.
અત્યાર નહીં તો ફરી તને પડશે જોઈ.
શું પડશે? માર તો ખરો, ટચ કરી બતાવી.
એ કઈ
આ ઇન્ડિયન આર્મી ઊભી છે.
અત્યાર સુનીલ અત્યાર નહીં આવે, જવાનો પણ
એ નહીં,
કઈ
આ આ
એ નહીં,
જાવ, કઈ કઈ જાવ, કાલે મારીશ તું.
લો નહીં રે આવે તારા ઘાટમાં મારા તું
ભાઈ તારું રિએક્શન ખબર ભાઈ વધારે તારે લોગો કરતો કે ચાલ જે વ્યવહાર કરે ને એનું હતું આ.
હા
હવે તો બીજું પછી વ્યાજ નહીં ને તો પછી એ નહીં, એ નહીં, ચક્રવૃદ્ધિ વ્યાજ ચડશે ભાઈ ખાલી ખોટું.
હા, કાલે તું ફરવા આવ્યો, ભાઈબંધો જો ટ્રીપ હતી તો તારે પછી હા ચક્રવૃદ્ધિ વ્યાજ ચડશે.
હા, ચક્રવૃદ્ધિ.
આ પટ્ટા મારી ખસે લે હવે.
એ તો ભૂલી જવાની
બસ ખેંચણી મારા એક હાથ નો હતું.
એમાં પછી
હા પકડ ઓય સુનિલ, ફરી પકડ
બાબા પહેરવા તને પટ્ટો
એ નહીં, હવે વ્યાજ તારા ચક બધું વ્યાજ ચડે એમ કહું. પ્લાનિંગ કરશું રવા દે.
પટ્ટો પકડ છે.
હા, તારા બે દિવાલો અમે છે એને કરતા બતાવતો
આ દિવાલો. હા હા હા, આઈ જા આઈ જા
બેલ્ટ કઈ મૂકે તો ભાઈ?
હંમેશા નહીં રે.
આઈ જા.
ના, બેલ્ટ કઈ મૂકે તો મારા બેગમાં જોયું.
મારા પટ્ટો તો લાય.
મરદ માથે મેનું ઇઠ્યોતેર રૂપિયા લેનું ના હોય તો મરદ ના કહેવાય ભાઈ. હા હાથ ના.
આમ કાલે નકર તો મારી હતા ના બોલા હશે
હા તો હમ આલ્યા છે એટલે જ ને. હા માસ્ટર પ્લાન કહેવાય. શું કહેવાય? માસ્ટર પ્લાન બોલા મારા કલેજા.
અભી માટે બેટા.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે બજારમાં, કેમ કે ખરીદી કરવાની હતી. તો અત્યારે ખરીદી કરી લીધી છે અને અત્યારે કઈ જવાનું છે? ISKCON temple.
આપણે ઇસ્કોન ટેમ્પલ જવાનું છે.
અને આજે શું છે?
આજે રાધા અષ્ટમી છે.
તો ચાલો ઇસ્કોન ટેમ્પલ જઈએ મારા કલેજા. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ઇસ્કોન મંદિર. મારા કલેજા અંદર તો બહુ જ ભીડ છે. ચાલ ફોટા પાડવાના નહીં, ફોટા લઈ લો. અંદર ડેકોરેશન કેટલું મસ્ત કર્યું છે નહીં? બહુ સરસ ડેકોરેશન કર્યું છે. તો મિત્રો અત્યારે ભગવાનજીના દર્શન કરી લીધા છે અને અત્યારે હવે જવાનું છે ડિમ્પલના ઘરે. ચાલો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ડિમ્પલના ઘરે અને ડિમ્પલનું ગોલું મોલું કેવું છે? મજામાં? હે બેટા, અમને જો નવા માણસો જોઈને કેવું મોડું કરી દીધું એને. આવું યાર બીવાનું ભાઈ. હે વિક્રમ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ડિમ્પલના ઘરેથી પાછા અને અત્યારે જઈએ છીએ દેવભૂમિ ડાકોર. તો બોલો રણછોડ રાય કી જય. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે dakor દર્શન કરવા માટે અને અત્યારે તો જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારા ભાઈબંધોએ તો જબરજસ્ત દોટ મૂકી છે. ચાલો આપણે બી દોટ મૂકી હવે ધીમે રહી. મિત્રો અત્યારે અમે આવી ગયા છે ડાકોર અને અહીંયા બહુ જ ભીડ છે અને જોવા મારા કલેજાઓ કેટલી બધી ભીડ છે અંદર. તો બરાબર અત્યારે તો તાબડતોડ વરસાદ પડી રહ્યો છે મારા કલેજાઓ. તો મિત્રો અત્યારે અમે દર્શન કરવા આવ્યા છે અને અમારો ભાઈબંધ રિસાઈને બેસી ગયો છે. છોકરીઓ જ્યાં ઘડીએ ઘડીએ રિસાઈ જાય છે. આવું ચાલે મારા કલેજા? હે અને હસે છે. આવું ચાલે તને?
વાત તો રીસે જાય એટલે.
હે આ સારું લાગે? જો તો આ મરખું મખરું હસે છે મારો દેવ. થોડીક લીધી જ બરાબર અમે, એટલે હવે ગરમ થઈ ગયો છે મારો ભાઈ.
તો મિત્રો, અત્યારે સરસ દર્શન કરી દીધા છે અને અમે જ્યારે દર્શન કરવા ગયા ત્યારે કેવું કે વરસાદ બંધ થઈ ગયો હતો ને અત્યારે ફરી પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ, કેમ કે હવે પાછું જવાનું એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને બધાનું કહેવું એવું છે કે મોટી યાત્રા કરવા જાઓ ત્યારે અને પછી તમે રણછોડરાયની કેવું કે દર્શન ના કરો તો તમારી યાત્રા પૂરી ના થાય એવું કહેવાનું છે બધાનું. તો I don't know, સાચું છે ખોટું છે?
સમય સંજોગ અને કર્મથી અમારી ડાકોરની યાત્રા પણ સફળ થઈ ગઈ. શું વાત છે,
વાહ વાહ, સાચી વાત છે.
અમારી પૂરેપૂરી યાત્રા સફળ થઈ.
અદ્ભુત અદ્ભુત.
સોમનાથ મહાદેવના દર્શન કર્યા પછી અમે ડાકોર આવ્યા અને ડાકોર રણછોડરાયજીના દર્શન કર્યા. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે ગોટા ખાવા માટે અને મારા કલેજા ડાકોર આવીએ અને બાપાલાલના ગોટા ના ખાઈએ એવું બને ખરું? તો મિત્રો, અત્યારે ડાકોરના ગોટા આવી ગયા છે અને અમુક ખદડા કહેતા હતા કે મારે ગોટા નથી ખાવા અને ખાવા બેસી ગયા છે. શું કહેવું તારું આશુતોષ?
કઈ નહીં.
તારે સુનિલ શું કહેવું છે અમુક લોકો માટે જે ના કહેતા હતા એ ખાવા બેસી ગયા છે? ખાવું તો હોય પણ બોલવામાં જોર આવે અમુક ખદડાઓને. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે સારસા અને અમારા ભાઈબંધો હવે અમને ઘરે મૂકવા આવે છે. તો ચાલો હાલો ને ભાઈ, ચાલુ કરો, કોની રાહ જોવો છો?
ચાલો ભાઈ,
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે મારા ગામ અને જો અહીંયા પાણી કેટલું બધું ભરાયું છે, મારો દિવસ અંદર કશું દેખાતું નહીં પણ. તો હાલો મારા કલેજા, આપણે થોડું ચાલવું પડશે કેમ કે પાણી ભરાયું છે એટલે બાઇક એક જણથી જ નીકળે, ત્રણ સવારી તો નીકળે જ નહીં.
ये दिख रहा हूँ दोस्तों. બોલો ભોલા મંદિર પતિ મૂકવા હશે મને.
તો ચાલો. તો મિત્રો, અત્યારે અમારા ઘરે આવી ગયા છે, ચા પાણી નાસ્તો નાસ્તો તો નહીં કરાયો, હવે જમવાનું છે ઘરે જઈને. જમવાનું કીધું પણ ના ગયા છે મોટા ભાઈ. મોટા ભાઈને હવે ફોઈને ઘેર થોડોક ટાઈમ આપવો પડશે કેમ કે ફોઈ હુના થઈ ગયા છે એમના છોકરા વગર. સાચી વાત ને? તો હાલો હવે મળીએ. જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ.
ભાઈ મળીશ કે પછી?
હા લે મારા બાપા.
હા હેડો મળીએ.
ચાલો.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।